આ એક રાજસ્થાની ગામની વાર્તા છે, જ્યાં રેતાળ કિનારાની વચ્ચે આવેલી એક મોટી હવેલીમાં અવની નામની સુંદર અને જીવનપ્રેમી છોકરી રહેતી હતી. તેમના ઘરની સામે સરસવના ખેતરોમાં પીળી ચાદર પથરાયેલી હતી અને હવેલીથી થોડે દૂર એક જૂનું વડનું ઝાડ હતું, જેની છાયામાં ગામના બાળકો ઘણીવાર રમતા હતા. અવનીને હંમેશા કળાનો શોખ હતો. તે પોતાની આંગળીઓથી પેઇન્ટિંગ કરતી વખતે પોતાની જાતને ભૂલી જતી હતી. આ જ ગામમાં અરવિંદ નામનો રાજપૂત યુવક રહેતો હતો. તે બહાદુર માણસ ગણાતો હતો. તેમની બહાદુરી માટે જ નહીં પણ તેમની નમ્રતા અને મધુર શબ્દો માટે પણ. જ્યારે અરવિંદ પહેલીવાર અવનીને મળ્યો ત્યારે તે તેની સુંદરતા અને તેની પેઇન્ટિંગ કુશળતાથી ખૂબ જ પ્રભાવિત થયો હતો. અવની પણ અરવિંદની દ્રઢ નિશ્ચય અને હિંમત જોઈને મોહિત થઈ ગઈ. આ એક રાજસ્થાની ગામની વાર્તા છે, જ્યાં રેતાળ કિનારાની વચ્ચે આવેલી એક મોટી હવેલીમાં અવની નામની સુંદર અને જીવનપ્રેમી છોકરી રહેતી હતી. તેના ઘરની સામે સરસવના ખેતરોમાં પીળી ચાદર પથરાયેલી હતી અને હવેલીથી થોડે દૂર એક જૂનું વડનું ઝાડ ઊભું હતું, જેની છાયામાં ગામના બાળકો ઘણીવાર રમતા હતા. અવનીને હંમેશા કળાનો શોખ હતો. તે પોતાની આંગળીઓથી પેઇન્ટિંગ કરતી વખતે પોતાની જાતને ભૂલી જતી હતી. આ જ ગામમાં અરવિંદ નામનો રાજપૂત યુવક રહેતો હતો. તે બહાદુર માણસ ગણાતો હતો. તેમની બહાદુરી માટે જ નહીં પણ તેમની નમ્રતા અને મધુર શબ્દો માટે પણ. જ્યારે અરવિંદ પહેલીવાર અવનીને મળ્યો ત્યારે તે તેની સુંદરતા અને તેની પેઇન્ટિંગ કુશળતાથી ખૂબ જ પ્રભાવિત થયો હતો. અવની પણ અરવિંદની દ્રઢ નિશ્ચય અને હિંમત જોઈને મોહિત થઈ ગઈ. બંનેની વાર્તા તેમની આંખો વચ્ચેની વાતચીતથી શરૂ થઈ. ગામડાના મેળા, ઉત્સવો અને સંગીતના મેળાવડા તેમના પ્રેમસંબંધોના સાક્ષી બન્યા. અરવિંદની દરેક યુદ્ધ અને શિકારની સફર હવે અવનીની ચિંતા સાથે સંકળાયેલી હતી અને અવનીની દરેક તસવીર અરવિંદની બહાદુરીને પ્રતિબિંબિત કરતી હતી. તેમનો પ્રેમ એટલો વધી ગયો કે ગામના લોકો તેમને રાધાકૃષ્ણની જેમ પૂજવા લાગ્યા. પરંતુ વાર્તાઓની જેમ વાસ્તવિક જીવનમાં તમામ પ્રેમ કથાઓનો માર્ગ સરળ નથી હોતો. અવનીના પિતાએ તેના લગ્ન એક અમીર જમીનદાર સાથે નક્કી કર્યા. અરવિંદ અને અવની બંનેએ તેમના પ્રેમ માટે સમાજ અને પરિવારની બેડીઓ તોડવી પડી હતી. આ પછી, ઉગ્ર ચર્ચા પછી, અવની અને અરવિંદે તેમના પ્રેમને વાસ્તવિક બનાવવાનું નક્કી કર્યું અને તેઓ છુપી રીતે ભાગી ગયા અને લગ્ન કરી લીધા. જ્યારે આ વાત ગામમાં ફેલાઈ તો અરવિંદની બહાદુરી અને અવનીની કળાની વાતો પણ ફેલાવા લાગી, જેના કારણે તેમના પ્રેમનું ઉદાહરણ જન્મ્યું. આખરે તેમના પરિવાર અને સમાજે તેમના પ્રેમનો સ્વીકાર કર્યો અને તેમની ગાથા સદીઓથી દિલ કી ધડકન, the heartbeat of love નામથી વર્ણવવામાં આવી, જેણે ઘણા પ્રેમીઓને પ્રેરણા આપી અને કહ્યું કે સાચો પ્રેમ ક્યારેય મરતો નથી, પરંતુ કાયમ જીવતો રહે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.